Aravlli જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે ભક્તિ અને વિકાસનો અનોખો સંગમ જોવા મળ્યો. શામળાજી મહોત્સવના સમાપન અવસર પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખાસ હાજરી આપી. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી. શામળાજીને નવો તાલુકો જાહેર કર્યા બાદ સીએમ ભૂપેન્દ્ર પટેલનો આ પ્રથમ પ્રવાસ હતો, જે અરવલ્લીવાસીઓ માટે ખરા અર્થમાં વિકાસ ઉત્સવ બની રહ્યો. સીએમએ ભગવાન શામળિયાના ચરણોમાં શીશ ઝુકાવી આશીર્વાદ પ્રાપ્ત કર્યા અને ત્યારબાદ જિલ્લાને કરોડો રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ ધરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શામળાજીમાં આયોજિત સમારોહમાં અરવલ્લી જિલ્લાને રૂપિયા 168 કરોડના બહુવિધ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું, જેમાં માર્ગ મકાન, શિક્ષણ, રમતગમત અને આરોગ્ય વિભાગના મહત્વના કામોનો સમાવેશ થાય છે. આ પ્રસંગે જનસભાને સંબોધતા ભૂપેન્દ્રભાઈએ જણાવ્યું કે પીએમ નરેન્દ્ર મોદીના "વિકાસ ભી વિરાસત ભીના મંત્ર સાથે રાજ્ય સરકાર આગળ વધી રહી છે. આદિવાસી ક્ષેત્ર માટે વિકાસની પ્રતિબદ્ધતા વ્યક્ત કરતા મુખ્યમંત્રીએ કહ્યું કે છેલ્લા 3 વર્ષમાં માત્ર અરવલ્લી જિલ્લા માટે જ 1232 કરોડ રૂપિયાના વિકાસ કામો મંજૂર કરવામાં આવ્યા છે. તો તમે આ વિશે શું વિચારો છો? કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારને લગતી વધુ અપડેટ્સ માટે અમારી વેબસાઇટ www.gujaratplus.in પર પણ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.